ગુજરાત સરકારમાં જે TET 2 માટે ભરતી આવવાની છે એમાં અંદાજિત કેટલી જગ્યાઓ આવી શકે? તો 2000થી 2200ની વચ્ચે જગ્યા આવી શકે. અને ભાષાની વાત કરીએ તો આપણે આ વિડીયોમાં મેરિટ ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી વિષયનું મેરિટ જોઈશું કે અંદાજિત કેટલું મેરિટ અટકી શકે. હવે આપણે વાત કરીએ ભાષાની, તો ગયા વખતે 4481 જેટલા ઉમેદવાર પાસ થયેલા છે, જેમાંથી નપાસ ઉમેદવારની સંખ્યા છે 1,00,673. કુલ ઉમેદવારની સંખ્યા કરીએ તો કે 1,05,154 જેવા ઉમેદવારોની સંખ્યા થાય છે, જેમાંથી પાસની ટકાવારી ફક્ત 4.26% જેટલી જ છે. હવે જોઈએ તો 2023માં માત્ર 4481 જેટલા ઉમેદવાર જ પાસ થયા. એમાં પણ આપણે ભાગ પાડીએ તો ચાર ભાષા એટલે કે ગુજરાતી, સંસ્કૃત, હિન્દી અને અંગ્રેજી, જેમાં મેરિટ નીચું રહેવાની શક્યતાઓ 100% ખરી જ. ત્યારબાદ ચાર ભાષાઓ મુજબ આપણે ગઈ વખતે કેટલું મેરિટ રહ્યું અને આ વખતે અંદાજિત કેટલું મેરિટ અટકે એ વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ. સૌથી પહેલાં વાત કરીએ ગુજરાતી વિષયમાં કે ગયા વખતે મેરિટ કેટલું અટક્યું હતું અને આ વખતે અંદાજિત મેરિટ કેટલું અટકશે. ગુજરાતી વિષયમાં ગયા વખતે કેટલું મેરિટ અટક્યું હતું? તો કે ઓપનવાળા માટે 70.6, ઓબીસીવાળા માટે 70.24, ઈડબ્લ્યુએસવાળા માટે 70.26, એસસીવાળા માટે 70.6, એસટીવાળા માટે 95.91 અને પીએચવાળા માટે 63 જેટલું મેરિટ અટક્યું હતું. હવે આ વખતે વાત કરીએ તો ગુજરાતી વિષયમાં કેટલું મેરિટ અટકશે? તો ઓપનવાળા માટે 69.5થી 70, ઓબીસીવાળા માટે 68.5થી 69, ઈડબ્લ્યુએસવાળા માટે 68.2થી 69, એસસીવાળા માટે 69થી 70, એસટીવાળા માટે 63થી 64 અને પીએચવાળા માટે 61થી 62 જેટલું મેરિટ અટકે એવી સંભાવના છે. હવે વાત કરીએ હિન્દી વિષયની, તો કે હિન્દી વિષયમાં ગયા વખતે કેટલું મેરિટ અટક્યું હતું અને આ વખતે અંદાજિત મેરિટ કેટલું અટકશે? હિન્દીમાં ગયા વખતે ભરતીમાં આટલું મેરિટ અટક્યું હતું, તો કે ઓપનવાળા માટે 68.92, ઓબીસીવાળા માટે 68.77, ઈડબ્લ્યુએસવાળા માટે 68.54, એસસીવાળા માટે 68.94, એસટીવાળા માટે 65.26, પીએચવાળા માટે 61.88 જેટલું મેરિટ અટક્યું હતું. હવે વાત કરીએ આ વખતની, તો હિન્દી વિષયમાં આ વખતે કેટલું મેરિટ અટકશે? તો કે ઓપનવાળા માટે 67.5થી 68, ઓબીસીવાળા માટે 67, ઈડબ્લ્યુએસવાળા માટે 67થી 68, એસસીવાળા માટે 67થી 68, એસટીવાળા માટે 61થી 62, પીએચવાળા માટે 60થી 61ની વચ્ચે મેરિટ અટકે એવી પૂરેપૂરી સંભાવના છે. હવે વાત કરીએ સંસ્કૃત વિષયની, તો કે સંસ્કૃત વિષયમાં ગયા વખતે મેરિટ કેટલું અટક્યું હતું અને આ વખતે કેટલું અંદાજિત મેરિટ અટકી શકે?
સંસ્કૃતમાં ગયા વખતની ભરતીમાં કેટલું મેરિટ અટક્યું હતું? તો કે ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા માટે 70 જેટલું મેરિટ અટક્યું હતું. એસસી વાળા માટે 69.42 જેટલું, એસટી વાળા માટે 65.65 જેટલું અને પીએચ વાળા માટે 61.88 જેટલું મેરિટ અટક્યું હતું. સંસ્કૃત વિષયમાં આ વખતે કેટલું મેરિટ અટકશે? તો કે ઓપનવાળા માટે 69થી 70ની વચ્ચે, ઓબીસી વાળા માટે 69થી 70ની વચ્ચે, ઈડબ્લ્યુએસ વાળા માટે પણ 69થી 70ની વચ્ચે, એસસી વાળા માટે 68થી 69ની વચ્ચે, એસટી વાળા માટે 63.5થી 64ની વચ્ચે, પીએચ વાળા માટે 60થી 61 જેટલું મેરિટ અટકે એવી સંભાવના છે. હવે આ વખતે વાત કરીએ અંગ્રેજી વિષયની, તો કે અંગ્રેજી વિષયમાં ગયા વખતે કેટલું મેરિટ અટક્યું હતું અને આ વખતે ભરતીમાં મેરિટ કેટલું અટકશે એની વિગતવાર ચર્ચા કરીએ. અંગ્રેજી વિષયની વાત કરીએ તો ગયા વખતની ભરતીમાં ઓપનવાળા માટે 72.30, ઓબીસીવાળા માટે 72.27, ઈડબ્લ્યુએસવાળા માટે 72.24, એસસીવાળા માટે 72.30, એસટીવાળા માટે 67.65 અને પીએચવાળા માટે 66થી 67 જેટલું મેરિટ અટક્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો કે અંગ્રેજીમાં આ વખતે કેટલું મેરિટ અટકશે? તો કે ઓપનવાળા માટે 70.5થી 71, ઓબીસીવાળા માટે 69થી 70ની વચ્ચે, ઈડબ્લ્યુએસવાળા માટે 69થી 70, એસસીવાળા માટે 69થી 70, એસટીવાળા માટે 63થી 64 અને પીએચવાળા માટે 66થી 67 વચ્ચે મેરિટ અટકે એવી પૂરેપૂરી સંભાવના છે. છેલ્લી TET 2નું ભાષાનું પરિણામ બિલકુલ નહિવત જ આવ્યું. માત્ર 4% લોકો જ પાસ થયા છે, જે સંખ્યા લગભગ 4481 છે, જેમાંથી અમુક લોકો માત્ર સારો સ્કોર બનાવી શક્યા નથી, કારણ કે પેપર અઘરું હતું. જે પાસ થયા એમાંથી મોટા ભાગના રિપીટ થયેલા ઉમેદવારો છે. ત્યારબાદ TET 2ની ભરતી પહેલાં ધોરણ 9થી 12માં ભરતી થવાની હોવાથી આમાં સારા મેરિટવાળા અંદાજિત વિષય વાઇઝ 500 કે ચાર વિષયના કુલ 2000 લોકો એમાં જશે, પરિણામે મેરિટ નીચું જશે. એટલે એવું અનુમાન કરી શકાય કે ગઈ ભરતીની મેરિટ યાદી જ આ ભરતી માટેની મેરિટ યાદી બની રહેશે, કારણ કે ગઈ ભરતીમાં જેટલું મેરિટ અટક્યું હતું એટલેથી આ ભરતીમાં પહેલો તબક્કો શરૂ થશે.